અમારા દ્વારા સંચાલકોને ફોન કર્યા પણ કોઈએ ફોન ઉપાડ્યો જ ન હતો અમને લોકોને શંકા જ હતા અમે અમદાવાદથી ફરી રાજકોટના ભગવતી પરા ખાતેથી ઓફિસ પહોંચ્યા તો ત્યાં પણ બુકિંગ કરનારા જ ગાયબ હતા જે બાદ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું અમને લાગતા અમે પોલીસ ફરિયાદ કરી છે સાઠ થી દોઢ લાખ સુધીના અલગ અલગ પેકેજ બુક કરાવ્યા હતા રાજકોટ મોરબી ટંકારા જેતપુરના લોકો પણ ભોગ બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે અમારે ઉમરામાં જવાનું હતું સાઉદી અરબ એના માટે અમે રજી ટુર પાસે નવ જણાની ટિકિટ બુક કરાવેલ ઉમરાની ચાર મહિના એડવાન્સ જેનું અમે પેમેન્ટ છ લાખ અરાઉન્ડ આપેલ એને આખું ગ્રુપ છે રજી ટુર થી ચાર વાગ્યાની સાત વાગ્યાની અને બાર વાગ્યા ની જેમાં અમારી બાર વાગ્યાની ફ્લાઇટ હતી આઈથી સવારે રજી વાળા સાથે વાત થઈ કે તમે તમિલના ટુ અમદાવાદ એરપોર્ટમાં પહોંચી જાવ વાગ્યા લાગી ત્યાં જઈને પોચા મળ્યું ત્યાં કોઈ હતું જ નહીં

એનો કોઈ આઈડિયા નથી અમારી જે ટુર માં કે આટલા લોકો છે પણ એડવાન્સ બુકિંગ વાળા હતા કેમ કે અગાઉ બુકિંગ થતું હોય છે જેતપુર ગોંડલ ફરિયાદ છે અમે જે તો ફૂલ ફૂલ પેકેજમાં જ ડિસ્કાઉન્ટ આ લોકોને ભાગવાનું પ્લાન એવો છે ચાર જાન્યુઆરી પ્લાન માટે ચાર જાન્યુઆરી એન્ડ આપીને ત્યાં સર્વિસ પડેલ ત્યારે